છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુર તાલુકાના અને પાવીજેતપુર તાલુકાના ગામવાસીઓ દ્વારા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. વન અધિક કાયદા હેઠળ વર્ષો વીતી ગયા તો પણ મારી કામગીરી ડી ફાઉન્ડેશન એ બાબતે નિવેદન અપાયું છે. આદિવાસીઓની જમીનના છવાય તે માટે છીનવાય તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નવ ઓગસ્ટનો અમારો અધિકાર માટેનો આવેદનપત્ર સરકારશ્રીને રજૂઆત કરવામાં આવી. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
આજ રોજ અમે છોટાઉદેપુર જિલ્લામાંથી પાવીજેતપુર અને છોટાઉદેપુર તાલુકાના વન અધિકાર કાયદા હેઠળ વર્ષો વીતી જાય છતાં અમારી કામગીરી થોડી વન અધિકાર કાયદા હેઠળની ના નામંજૂર દાવાઓ રિફંડેશન કરેલી છે, એના માટે અમે વંચિત રહી જાય, અમારા આદિવાસી ભાઈઓને જમીન છીનવા જાય તે ના છીનવાય એ માટે અમારા નવમી ઓગસ્ટ નિમિત્તે હક અધિકાર પૂરેપૂરા મળે અને સારી રીતે સરકાર સરકારી તંત્રએ સારી રીતે એને યોગ્ય રીતે કાર્યવાહી ચાલુ કરે અને વર્ષો સુધી વર્ષો વીતી ગયા, બે હજાર સત્તર પછીના કોઈ આવેદન પત્ર આપવા છતાં પણ કામગીરી કરેલ નથી, તો આ કામગીરી ઝડપથી કાર્યવાહી કરે એની માંગ માટે અમે નવમી ઓગસ્ટ નિમિત્તે અમારો અધિકાર માટેના અમે આવેદનપત્ર આપી અમે સરકારશ્રીને રજૂ કરીએ છીએ.
આજરોજ તમે કઈ આવ્યા?
છોટાઉદેપુર
કઈ ઓફિસ?
કાનૂની ઓફિસથી અમે અમારે મહાસંઘ સંગઠનના નાતે અને વન અધિકાર કાયદા હેઠળના દરેક ગામના વન અધિકાર સમિતિના પ્રમુખ મંત્રીઓ અને ગામના ખેડૂતોએ આ બધા એક સંગઠન થઈને અમે અમારી કામગીરી આગળ ધપાવવા માટેની કાર્યવાહી માટે માંગ કરી.
આજે આવેદન કઈ આપ્યું તમે?
કલેક્ટર, નિવાસી કલેક્ટરમાં.
શું નામ તમારું?
મારું નામ રાઠવા નગીનભાઈ બી ખજુરિયા.
જય આદિવાસી. આજ રોજ અમે છોટાઉદેપુર કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. અમારું જે સંગઠન છે જય આદિવાસી મહાસંઘ દ્વારા અને વન અધિકાર સમિતિની કમિટીના પ્રમુખ મંત્રીઓ દ્વારા અમે આવેદનપત્ર કલેક્ટર ઓફિસમાં આપ્યું છે અને અમારી માંગ વહેલી તકે પૂરી થાય એવી અમારી અપેક્ષા છે.
શું નામ?
રાઠવા ગીતાબેન કિશનભાઈ.
છોટાઉદેપુર આદિવાસી યુવાન ખેડૂતો માટેનું બે હજાર સોનો કાયદો દિલ્હી કેન્દ્ર સરકારે પાસ કરેલો, તે છતાં અનુસંધાનની અંદર કોઈને બે એકર લખાવી હોય તો ત્રણ ગુંઠા, બે ગુંઠા, આઠ ગુંઠા એવી જમીન મળી છે. તો અમારે જે ખેડૂતને ખેડે એ પૂરેપૂરતી અમારે ખેડૂતને જોઈએ છે અને એ જ અમારે આવેદન પત્ર આપવામાં હવે આવેલા છે.
શું નામ?
રાઠવા રાજુભાઈ ફિલ્યાભાઈ.